હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. બાળકોનું વેકેશન ખુલી ગયું છે અને દરેક મમ્મીને એક જ પ્રશ્ન હશે કે આજે બાળકોને લંચ બોક્સમાં શું આપવું? તો બાળકોને આ રીતે જો ક્રિસ્પી મસાલા મઠરી બનાવીને આપીને તો એટલા ખુશીથી બાળકો ખાશે અને ઘરમાં તમે પણ ચા કે કોફી સાથે એટલી સરસ એવી બનીને તૈયાર થઈ જશે. લેયરવાળી બનાવવી પણ એટલી સિમ્પલ છે. 2 કપ લોટમાંથી ઢગલાબંધ લેયરવાળી આ મગદાળ મઠરી બનાવીને તૈયાર કરી લઈશું. અને વળી આ મઠરીની અંદર આપણે મગની દાળનો ઉપયોગ કરીશું, જેનાથી થોડી હેલ્ધી પણ છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી છે. લાંબો સમય સુધી પણ તમે સ્ટોર કરી શકશો. તો મગદાળ મસાલા મઠરી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલી ફોતરા વગરની મગની દાળને 3થી 4 કલાક માટે પલાળી દીધેલી છે. દાળ સારી રીતે પલળેલી હોવી જોઈએ. જો દાળ આની અંદર કાચી હશે ને તો દાળની સ્મેલ આવશે, એટલે દાળ એકદમ સરસ રીતે પલળી જવી જોઈએ. 3થી 4 કલાક ઇનફ છે, એટલી સરસ દાળ ફૂલી જશે. એનું પાણીને આપણે કાઢી લઈશું. દાળનું પાણી બધું જ નિતારી લઈશું અને ગ્રાઇન્ડિંગ જારની અંદર પાણી વગર જ દાળને આપણે અચકચરી પીસવાની છે. વધારે પડતી ફાઇન પેસ્ટ નથી કરવાની. થોડી એવી દાળ ક્યાંક ક્યાંક આખી દેખાય, ક્યાંક દાળ દાણેદાર દેખાય ને એ રીતની પીસવાની છે. હું તમને બતાવી રહી છું, જોઈ શકો છો તમે. પાણી વગર એકદમ સરળ રીતે પીસાઈ જશે. પલળેલી દાળ છે, એની અંદર પાણીનું પ્રમાણ હોય જ છે. હવે આપણે એક વાસણની અંદર બધી જ પીસેલી દાળને લઈ લઈશું. હવે આ મઠરી થોડી એવી ક્રિસ્પી બનાવવા માટે અહીંયા મેં મોટો દાણેદાર સોજી લીધો છે, જે મોટી 2 ચમચી લીધો છે, એને પણ આપણે એડ કરી દઈશું. તમે એડ કરવા માંગતા હોય તો કરજો, નહીં તો સ્કીપ પણ કરી શકશો, પણ જરૂરથી એડ કરશો ને તો આ મઠરી એકદમ સરસ એવી ક્રિસ્પી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, અડધી ચમચી જેટલો અજમો એડ કરી લઈશું અને અડધી ચમચી આખું જીરું એડ કરીશું. આખા જીરાની જગ્યાએ તમે જીરાને શેકીને એને અધકચરું વેલણ અને પાટલીની મદદથી ક્રશ કરીને પણ એડ કરી શકો છો. મઠરીમાં એનો ફ્લેવર પણ સરસ આવશે. મેં એ રીતે આગળ મઠરીનો વીડિયો બનાવ્યો છે, જરૂરથી જોઈ લેજો એક વખત. એ પણ એટલી સરસ ટેસ્ટ આપતો હોય છે. ચપટી એવો કાળા મરી પાવડર અને અડધી ચમચી હળદર એડ કરી લઈશું અને મોટી 2 ચમચી જેટલી કસૂરી મેથી મેં અહીંયા થોડી થોડી મસળીને લીધેલી છે, એને પણ એડ કરી દઈશું. કસૂરી મેથીનો એટલો સરસ ફ્લેવર આવશે, એટલી એની સરસ સ્મેલ આવશે મઠરીની અંદર. જ્યારે તમે મઠરી બનાવશો કે તળશો ને ત્યારે તમને ખબર પડશે. અત્યારે સિઝનમાં લીલી મેથી નથી, નહીંતર જો તમે શિયાળામાં મઠરી બનાવવાના હોય કે તમારી પાસે લીલી મેથી અવેલેબલ હોય તો થોડી જરૂરથી એડ કરજો, એનો પણ સરસ ટેસ્ટ આવશે. હવે બધી વસ્તુને મિક્સ કરીને 5 મિનિટ રેસ્ટ આપીશું, જેથી જે આપણે સોજી એડ કર્યો ને એ થોડો ફૂલી જશે. અને એ પછી અહીંયા 2 કપ જેટલો મેંદો એડ કરી લઈશું. અહીંયા મેં મેંદાને ચાળીને લીધેલો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ વસ્તુને મેંદા સાથે મિક્સ કરી લઈશું એટલે મસાલા અને લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. હવે આની અંદર તમે તેલનું મોણ પણ એડ કરી શકો છો, પણ તેલના મોણથી જે આપણી મઠરી છે ને એ કડક થઈ જશે. એટલે અહીંયા મેં મોટી 2 ચમચી ઘી એડ કર્યું છે. ઘીથી ખસ્તા અને એકદમ મોઢામાં મૂકતા જ મઠરી પાણી પાણી થઈ જશે, એટલી સરસ બનશે. તો આ રીતે ઘીનું મોણ એડ કરવાથી સરસ બનતી હોય છે. જે ફરસાણવાળીની દુકાને બને છે ને એવી જ બનશે. લોટને સારી રીતે મસળી લઈશું ને થોડું થોડું ગરમ પાણી એડ કરીને લોટને બાંધવાનો છે. જ્યારે આપણે મઠરી કે પૂરી બનાવતા હોઈએ ને ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી ગરમ થોડું લેવાનું છે અને લોટને બાંધવાનો છે અને આપણે થોડો સોજી એડ કરેલો ગરમ પાણી હશે ને તો તરત જ ફૂલી જશે. આ રીતનો લોટ રહેવો જોઈએ, વધારે કઠણ કે ઢીલો ના હોવો જોઈએ. હવે લોટને 25થી 30 મિનિટ આપણે રેસ્ટ આપીશું. હવે એક બાઉલની અંદર 1/4 કપ જેટલો મેંદો લઈ લઈશું અને અહીંયા મેં થોડું પીગળેલું ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમે તેલ પણ એડ કરી શકો છો, પણ મેં તમને કીધું એ રીતે એકદમ સરસ એવા લેયર ખુલી જશે અને અંદરથી એકદમ સોફ્ટ મઠરી બનશે અને એકદમ પોચી પણ બનશે. તો આ રીતની પેસ્ટ આપણે એક રેડી કરી લઈશું અને એને આપણે આગળ ઉપયોગ કરીશું. હવે લોટને ચેક કરી લઈશું. લગભગ 30થી 35 મિનિટ થઈ ગઈ છે. લોટ સારી રીતે સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. લોટને એક વખત ફરીથી મસળી લઈશું અને મીડિયમ સાઇઝના બોલ્સ કરી લેવાના છે અને વણવાની છે. હવે આ મઠરી આપણે વધારે પડતી પતલી કે વધારે પડતી જાડી નથી વણવાની. તમને પાટલી પર ફાવે તો પાટલી પર કે પછી પ્લેટફોર્મ ક્લીન કરીને પ્લેટફોર્મ પર પણ વણી શકો છો. આ લોટ એવો બાંધવાનો છે કે આની અંદર તમારે તેલ કે કોરો લોટ ઉપર ના એડ કરવો પડે એ રીતે. જો તમે કોરો લોટ એડ કર્યો ને તો એ લોટની પણ સ્મેલ આવશે અને તેલની અંદર જશે ને તો મઠરી છે ને એ ખાવામાં એકદમ ટેસ્ટી નહીં લાગે. એટલે થોડો એવો આ રીતનો લોટ બાંધવાનો છે, મસળી મસળીને સરસ રીતે, એટલે લોટ વગર પણ વણાઈ જશે. મીડિયમ થીક વણી લેવાની છે અને જે આપણે મેંદા અને ઘીની પેસ્ટ બનાવીને એ આપણે એક ચમચી આ રીતે એડ કરી લઈશું અને આંગળીની હાથની મદદથી સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. તો આ રીતે એક રોટલીને ઉપર સ્પ્રેડ કરી લેવાની છે. તમે લેયરવાળી મઠરી જો તમે એક પછી એક રોટલી મૂકીને પણ બનાવી શકો છો, પણ હું આજે આ રીતે રાઉન્ડ કરી રહી છું. તો આ રીતે સરસ રીતે બધી જ સાઈડથી સરસ ટાઈટ રાઉન્ડ કરી લેવાનું છે અને નીચેની જે સાઈડ છે ને એ પિંચ કરીને સરસ રીતે આ રીતે દબાવી દેવાની છે, જેથી તેલની અંદર આપણે મઠરી બનાવીએ ને તો ખુલી ના જાય. એકથી બે વખત આ રીતે રાઉન્ડ કરી લઈશું અને મીડિયમ સાઇઝમાં કટ લગાવી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના કટ કરી લઈશું. તમે મોટી, જાડી, પતલી તમારે જે રીતે રાખવી હોય એ રીતે તમે રાખી શકો છો. પણ આ મઠરી છે ને લેયરવાળી એકદમ પોચી હોય છે અને ખાવામાં એ પણ એકદમ ટેસ્ટી લાગતી હોય છે. જો વધારે પડતી પતલી કરશું ને તો એના લેયર નહીં ખુલે. હું તમને બતાવી રહી છું, સાઈડમાં બંને સાઈડથી જોઈ શકો છો તમે કેટલા સરસ એવા લેયર ખુલી ગયા છે. તો આ મઠરીને આપણે વધારે પડતી વણવાની નથી. લેયરવાળો ભાગ આ રીતે ઉપર રાખીશું, આંગળીની મદદથી હળવા હાથે એક વખત પ્રેસ કરીશું અને બે વેલણ મારી લઈશું. એક વખત આ રીતે આપણે આગળથી પાછળ અને એનાથી આગળ મારવાનું છે. બસ આ રીતે બે વેલણ મરાઈ જાય ને એટલે મઠરી તૈયાર છે. વધારે પડતી પતલી નહીં કરીએ, પતલી કરીશું ને તો લેયર નહીં ખુલે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
ફક્ત એકથી બે વખત આ રીતે વણશો ને એટલે સરસ રીતે વણાઈ જશે અને વધારે પતલી પણ નહીં થાય. તો એ રીતે મેં અહીંયા બધી જ મઠરીને વણી દીધેલી છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ લેયર અત્યારથી જ એના દેખાય છે. તમે તેલમાં એડ કરશો ને એટલે એકદમ સરસ એવા લેયર એના ખુલી જશે. બાળકોને તો આવી બધી વસ્તુઓ બહુ જ ભાવતી હોય છે અને આપણે પણ હવે વરસાદની સિઝનની અંદર ચા કે કોફી સાથે પણ ખાવાની મજા આવે એટલે જરૂરથી એક વખત ટ્રાય કરજો. હવે તેલને છે ને એકદમ લો ગેસની ફ્લેમ પર ગરમ કરવાનું છે, વધારે તેલને ગરમ નહીં કરીએ. અને બધી જ મઠરી આ રીતે જેટલી પેનમાં સમાય ને એટલી આપણે એડ કરી દઈશું. અને મઠરી જ્યાં સુધી ઉપર ના આવે ને ત્યાં સુધી એને ઝારો કે ચમચો કંઈ જ નથી અડાડવાનો. બધી જ મઠરી આ રીતે ઉપર આવી જશે અને થોડી થોડી ક્રિસ્પી થવા લાગે ને એટલે હળવા હાથે એકથી બે વખત હલાવી લઈશું અને કલર ચેન્જ થાય ને એટલે એને પલટાવવાની છે. જો તમે ઉતાવળ કરીને મઠરીને ઝારાથી પલટાવી લીધી ને તો બધા લેયર અંદર જ ખુલી જશે, તૂટી જશે, એટલે એને થોડી ક્રિસ્પી થવા દેજો. અને આ રીતે પલટાવીને થોડું એવો ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. લો ગેસની ફ્લેમ પર તળીશું. લગભગ આ રીતે એક બેચ તળાતા 10થી 12 મિનિટનો મારે ટાઈમ લાગ્યો છે. બધી જ મઠરીને તળી દીધેલી છે અને એને ઠંડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ લેયરવાળી આપણી મગદાળ મસાલા મઠરી તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો રાહ શેની જુઓ છો? તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો અને તમારા બાળકોને પણ આપો, ઘરના બધાને ભાવશે એટલી સરસ બની છે. ચા કોફી સાથે તો એટલી ખાવાની મજા આવશે. અને મઠરીને જ્યારે આપણે તોડીશું ને ત્યારે હાથમાં તમે જોઈ શકો છો જરાય તેલનો ભાગ નથી, એટલી કોરી અને એટલી સૂકી બની છે, એની ઉપર તેલ પણ નથી રહ્યું. એટલે આ મઠરી 100% એટલી સરસ બનશે. પહેલી વાર બનાવશો ને તો પણ તમારી પરફેક્ટ બનશે. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching.